એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
પેલો ભાજ્યો હજી ઉઠ્યો નહીં, આઠ આઠ વાગે તોય ઉઠતો નહીં. અને લાવજે જઈને જગાડી આવું. લે લાગે ભાજ્યો જતો રે ખુલે.
એટલે આ તારી આ ભૂંડ ચો બોલ લે હતા? હજી તો રાતના બે વાગ્યાના ભૂંડ, મને કોઈ દેખાતું નહીં. આ તો ચો ભૂંડ લે, આ તો પેલું હોય શેતરનું માલિક. ઓય, ચમ ભૂંડ ગોડમ રે લે વેલા વેલા એ?
હા, એટલે મારા મને એમ થયું કે તમે મરી ગયા છો,
એટલે એ તારું હું કાધું મેં હું બગાડ્યું તો તું મરી ગયો એમ કે.
પણ તમે આ ઓઢીનું જયારે મારા મને એમ લાગ્યું કે તમે મરી ગયા.
એટલે આ તો રાતે હું થયું ખબર, હું પીને આવ્યો છે, ગોદડા બોદડા નતા જડ્યા તો ધોળો રૂમાલ જડ્યો, રોટીને હોઈ ગયો હું.
હા, એ તમે કોમ તમે કેમ પેલું હજી પેલું વાઢ્યું નહીં?
હજી ઊંઘ્યો, તને ખબર નહીં પડતી તો હજી વાઢી નાખું હું.
આ આઠ વાગે હજી ઊંઘી રહેવાનું જ છે?
આઠ વાગે
હા,
સારું હેડો, તમે હેડો, હું આવું તરત જ. બરસ તો હું કરતો નહીં, મોઢું ધોઈને આવતો રહું. મને પોણી બોણી કોઈ રાખ્યું નહીં અને ભાજ્યા લઈને આવ્યો.
તો ખાડો પડ્યો, ખાડામાં ધોઈ લો.
ખાડામાં કોઈ ધોવા લે ચેવી વાત કરે લે તું. હાલો દાંતેડું લાવ,
ના ના, દાંતડું પેલા પડ્યું છે.
ત્યાંથી ઊંઘ આવે મને.
આપડે કોઈ ખેતરમાં બગાડ તો નહીં કર્યા ને?
મને હું ખબર લે, હું તો હુઈ રહ્યો.
જો બગાડ કર્યો છે હું તમને ભાજ્યામાંથી કાઢી મેલી.
તું પેલા ચા લઈને આય, પછી ભાજ્યામાંથી કાઢી. હા, હજી ઉઠે છું, બરસ બસ તો કરતો નહીં એટલે હું મોઢું ધોઈ નાખ્યો. એટલે આવું શું છે તો ઉભો રે જી. હેડવા વાળી કર તું, હેડવા વાળી કર. તો પેલું ભૂંડ ઊંઝી કોણ ઊંઝી હશે તારા?
એટલે આ ભૂંડ ના આવીએ તો ભેંસ.
એના માટે લેવા જવાનું?
ના ના, આપડે બધી ભેંસો નાખવાની એના માટે જ લઈ જવાની છે તાર.
ભેંસો નાખવાની, ભેંસો નાખવાની લે ડોહા, હામું તો બોલ, હામું તો બોલ તું.
એટલે આ ભેંસો નાખવા.
હા એમ
હાલ મારે અમે મારે ઘેર કોમ છે અને થોડું તમે આપલી ભેંસો ચાર બાર વાઢીને અમે નાખજો.
હારું દાંતેડું બાતેડું જ લાયા ને.
હા, દાંતડું આ પડી બધું જો તમે તાર લઈ જાઓ દાંતણ બધું.
જો હેલે દાંતેડું
લે દાંતડું પર ઊભો રાખ, હું દાંતડું ગોતી આલું.
ઓસી ઓમ ઓમ કાપું હું તો દો દાંતેડું બાતેડું લાય નહીં, ઓનથી કપામ બકા બધું ઉડાડી મેલ્યું.
અલા ડોહા, એનથી કપાતું છે?
તો તાને દાંતેડું લઈને આવી તું એવું વેલા વેલા એક તો મગજ ખાવા આવતો નહીં.
હાર તને દાંતડું ના જતો પેલી ખોદ કરી નાખો.
આ પક્કડ ને બક્કડ મિલ્યા હોય પક્કડું કોમ નાખી
એ પકડ તો પેલો ઝાટકા મશીન નો વાયર ફિટ કરવા લાવ્યો તો.
તું એ જાતકો જ છે કે જાતનો દાંતેડું તો નહીં. હવે હું ખોદ મારવા જાઉં તા
આ તો હું એ ઘેર જઉં તાણ.
હારું. અને તમે ચા લેતા હોય યાર, હજી મેં મોઢું ધોયું, ચાય નહીં પીધું, ડાયરેક્ટ કોમ ચાલુ કરાવો.
હે હું ચાલે તો તમે કોમ કરો, બધું કોમ પૂરું હોવું જોઈએ.
આખો કપા ખોદી નાખું લે, ડોહાન દાટવાનો છે. હમણાં જો દેખાતો નહીં. ખતમ. લે તારું ખોદવું જ પડશે ને હવે, તને દાટવાનો છે એટલે
આ તો ખેતરમાં પાણી પાય તું એટલે જાન નથી. ના હોય તો ગેમરાની ખેતરમાં જઈને જાન લેતો આવું, પણ પેલા ભાજ્યા તો કોઈ ઠેકાણો નહીં. એ તો નવ વાગે ઉઠ જ છો. અમે ફટાફટ જઈને જવા દે, ચાલ લઈને આવતો રહું, એને ખબર જ નહીં પડે. ગેમરાજીને ખેતર આવી ગયું, ના હોય ને હવે ડાયરેક્ટ જઈને ચાલ લેવા પડી જ જવું છે મારે. થોડીક વારમાં બે પારા કરી વ્યસન નાખી દેવાય. શેટીઓ આવે કે પેલો ભાજ્યો આવે, મારે કોઈ લેવા દેવા નહીં.
હવે કંટાળો લે આ બધું કરી કરીને. ચાર નાખવા દે જ મને તો. હું નાખીને આવતો રહું ફટોફટ. આ કોક તો કાંડ થવાનો જ છે, મને ચમ એવું લાગે.
યો
લે લે ખા. લે. હવે હું ઓટો મારીને આવું તો જાતી ના.
ના હોય તો આટલે વાઢવા બેસી જવું ચાર. મારું બેટું આટલે નહીં વાઢ, અંદર જઈને વાઢવા દે. હવે પેલો ભાજ્યો જોઈ જાય ને, ભાજ્યાને તો કોઈ નક્કી નહીં હોતું, જ્યાં ટાઈમે આવી જાય એ ખબર નહીં. અંદર જઈને વાઢવા દે મને. ઝાડ તો બહુ છે આટલે, ફટાફટ વાટીને બે વારા કરીને ફટાફટ ઘેર જતો રહેવું. પેલા ભાજ્યા ના આવતા આવતા ભેંસો ધરાઈ દા. ડોશી પિયર જતી રહી ને આજ મારો ઝાડ વાળવા આવવું પડ્યું. ડોશી પિયર ના જીવત ને તો મારે તો ખાલી ઢોરણ ખાલી ચાર જ નાખવી પડત. પણ ડોશી પિયર જતી રહી એટલે મારે ભાઈ ઢોરણ સંભાળવું પડે ને થોડું. ના ડોશી બધું કામ કરે ઢોરણ, ખાલી મારે તો ખાલી ચાર જ નાખવાની હોય. ડોશી બાપડી પિયર જતી રહી, ના જીવત તોય સારું. હવે ના એ ચી રીત પાડવી મારતો.
મારું બેટું આ પટ્ટો એ પાણી પાઈ દે આમ નોમ રહ્યો ઈ. ગોઠવીને હવે મેલવો પડશે. પેલા જાતા હું ગામમાં, પછી પટ્ટો વાળીને મેલ દેવો હવે ઘેર આવીને. આમ ઓટો મારતા આવું ક્ષેત્રો મકાન તો પછી પછી ગામમાં જ આવશે. આ તો પછી કરે બધું. એ એ લીલી રે માડીને લીલા રે ઓબલા, ના ઓબલા નહીં, ઓબલા હોય નહીં વાયલા. હમ એ લીલી રે વાડીને કપાના લીલા ડોખડા, મોય ફરે છે જનાવર મધા. ના આવડતું જ નહીં ને મારું બેટું કેવી રીતે ગાવાનું. જવા દે ને, હું તો જઉં ક્ષેત્રમાં.
હા વેલાજી, ગીત જબર ગાતા હતા તમે હો.
હા લેગુજી, શું સંભળાતું તું એવું?
હોવા તાણે
તમે શું કરવા આવ્યા હતા?
જાર વાડવા આવ્યો હતો.
જ્યાં નહીં યાર, ચાર કહેવાય, ચાર. બેસન નાખવા, બેસન નાખવા.
જે કોઈ ઓવે ઓવે
ચમ તમારા ક્ષેત્રમાં ચાર નહીં?
મારા ખેતરમાં પાણી ભરેલું હતું ને એટલે હું કહું ગેમરાન ક્ષેત્રમાં એ ચાલે.
તમે વળી પાણી પાઈ તું?
હોવા તાણ
એવું છે એમ? હારું હેડો, હારું હેડો, હું જવું હવે. મારા ગામમાં જ આ નતું એટલે.
ગેમરાન બેમરાન કહેતા ના, પૂછી ના આવો.
ના ના, હું ના કહું. હારું હેડો, હું જઉં.
તમે ચોક કહી દો તો પૂછી ના આવો.
ના કહું હું. હા પૂછી ના, પૂછી ના ભાઈ, મેં તો કીધું હું જઉં હો.
હા જો તાણ.
મને વિશ્વાસ છે કોને ગેમ રહીને કીધું તો નહીં જ હોય. હવે હું હે ને અંધારામાં તીર મારું અને અમે મને ઘણી ફેર આમ ધમકાયેલો છે, એટલે અંધારામાં તીર મારું જો વાજી જાય ને તો પછી મેળ આવી જાય. ગેમ રહીને કહું, મને ખબર હોય, અને પૂછ્યું તો નહીં જ હોય. આરો તો એમને એમ ચોઈને ચો ફરતો જ હોય છે, કોકની કોકની ચાલ લઈ જાય. મને જવા દે ફટાફટ. હા પૂછો હેડો.
બસ આ ગેસ હેડે.
ઘેર ઘેર જાવ છે? અલે ગેમ નહીં ધક્કા તો કહેજે કે ઘેર મકા જાય.
હા તો તો હું કહું.
હારું હા, લાકડી મોકળું વળગાડ્યું હે, હવે શું થાય તો જોયું જાય.
એ હારું.
આમ જો ગેમ રે હોમે થતી જાય, ગેમ રે હું કહું તો તો આ મકા ઓના ધક્કા દાયરા કે એટલે મેં બે મકાઈ તીર માર્યા છે, જો એક આદુ વાજી જાય ને તો પછી એ મારો બદલો પૂરો થઈ જાય. મને જવા દે. હલો ગેમરાઈ, જો હેડ્યા આવું હે.
હો આ ચા છે પેલા ભાજ્યા ઓલે.
ભાજ્યા વાલે ભાજ્યો ઘેર નતો
હા અરે હશે તો ઓટો મારવા જશે પેલી સાઈડ આમ.
નહીં લાય તમારા ક્ષેત્ર વાળો સાપરામાં નહીં.
ના ના એ એનો મેં એમ કીધું આ બધું ખોદીને પેલા તું ના ચાર નાખીને પેલા જજે ઓટો મારજે, એટલે ઓટો મારવા જો લાગે છે.
હા, અને હું કહું એટલે તમે પેલા લેબુજીને કીધું તું ચાર લેવાનું,
હા ના મેં નતું કીધું.
એટલે તમારા ક્ષેત્રમાં ચાર લે, તમે હાલ તરત હું જોઈને આવ્યો બસ.
ના હોય
એટલે મારી માની છોકન બસ
હવે મારે જોવું પડશે રે. હે
ફટાફટ જો તમે બધા લઈને જતા રહ્યા તાણે
હા જલ્દી જા દે ને પેલા લઈને જતા રે.
કમ્પ્લીટ તીર વાજ્યું છે. હવે હીરા જોણે, પછી પેલો ભાજ્યો જોણે, લેબુ જોણે. હવે મને નીકળી જવા દેવો હતી.
એક તો ચેટલા કસલા છે વળી, રૂ એણવાનું, ચાર નાખવાની, આ હું કરવાનું કોઈ ખબર જ નહીં પડતી મને કઈ. હું તો ભાજ્ય જ રડો રહી ગયો હોય.
એ અજય આપડા પેલા વેલાજી એમ કહેતા હતા કે પેલા ખેતરમાં પેલા લેબુજી ચાર લેવા એમ.
હા કેમ રે? કોને કીધું?
એટલે પેલા વેલાજી આપડા ચા લઈને આવ્યો.
તમે હું લઈને આયા? ચા બા હાલ મિલો, હવે જવું જ પડશે મારે. હું જઈને આવ્યો તને કોઈ નતું.
ના પીન જો ભાઈ
ના ચા નહીં પીવો, હવે ચા નહીં પીવો.
તો જ આવો મેળવું હોય ને.
લાવજે કેમ રે, તું લાકડી લાય, હવે લાકડી લાય ખાલી. લે આ તોય મકા મેલ્યું. આ આ બધા હું કરવા મેચ રમવાના દુકાન બોકાન. લે લાકડી ચો ખોઈ જાય છે તારી ઘડી ઘડી. લાય ફટોફટ.
આ ચાલશે.
હો હો બધું દેવાનું જ છે. હવે આ ના ચાલે ગેમ રે, હવે મને જ લઈને જવું પડશે મારે.
ઉભા રહો, મારે મારે ડેરીને પગાર લેવા જવું હે.
તમારે અમે ગલત ટાઈમે બધું ગલત જ છે. જો જો તમે જોઈ તો ભાજ્યો એકલો ફરી વળશે.
હા તો હું જાઉં.
તમે ખાલી જો, હું એને લોહીની હોળીઓ રમા નાખું કપામાં ને કપામાં.
આ હું કરે લે હે તું?
નક્કી પેલો આયો, નક્કી આયો.
નક્કી નહીં ને હવે તને હું જવા નહીં દેવાનો એમ. હેડ્યો ચોય છે, હેડ્યો ચોય, હે હેડ્યો ચોય જાય, હે હેડ્યો ચોય જાય છે તું?
એટલે તું માપમાં રહેજે,
માપમો નહીં, કને પૂછીને તું આવ્યો હોય એમ કે પેલા.
પૂછવાનું કાનો હોય? જો ખેતર જોઉં હું તો એકણ ત્યાં જ જઉં છું.
તો શેતર તો આ બંકાનું છે એમ, બંકાનું. કને પૂછીને આવ્યો તો
હા આ બાપા રે,
આવશે હવે?
નહીં આવ નહીં આવ.
ચોખ્ખું કહી દઉં, આજ પછી પગ ના મિલતો આ ક્ષેત્રમાં, નકર પગ ને પગ બધું ભાજી નાખશે પાવ. નેકળા તારું દાંતેડું બાતેડું હોય મેલીને દાંતેડું નહીં હાલવાનો હવે તો. હું દાંતેડું બાતેડું તો હવે હું કોઈ હાલવાનો નહીં.
વાગા લે,
તને તો હું મેલવાનો તો નહીં, તને મેલવાનો તો નહીં.
વાગા વાગા વાગા.
કને પૂછીને આય તું એ?
એ આ સટુ લેબુજી લડ્યા.
પૂછવાનું કાનો હોય એમાં વાળી?
તને હું મેલવાનો તો નહીં, ભલે ગમે તે તું બોલાયો હોય કે આયા હોય એમ રીતે.
હું થયું છે સટુભાઈ?
સટુ ભાઈ ની મારા ક્ષેત્રમાં પઈ ગયો, ચાલ લેવા આવ્યો.
પણ ચાલ લેવા જાય એમાં મારવાનું તો આવે.
માર ખર્ચો બધો હું કરું, લાભ બીજો ઉઠાઈ જાય એમ એ ના ચાલે એમ.
અમીર કહી દો કે પણ મુઢાઈ, પણ મુઢાઈ કહી દેવાનું હોય.
હવે
પણ તમારે તમે શું લે ચાલ લેવા બેઠા હોય ક્ષેત્ર
હા, એટલે આ ભેંસો ભૂસે મરતી હતી એટલે
તો પણ ઘણો વગડો પડ્યો, લઈ આવો કે જઈ.
મને લાગ્યું તો કે સટું ઉઈ ગયો હશે.
લાજ્યું તું ને છટું જાગતો જ તો એ તો ચાર નાખવા જો છટું એટલે પછી તમે પી ગયેલા એમ.
સટુ લે ઊંઘ આ લાગે એવું સારું પટી ગયું. હવે જો તમે તમે જો અને
પટી ના જાય એમ, ના પટાઈ યાર.
તમે જતા રહો સટુભાઈ.
ના જાઉં હું યાર, ના મેલું અને તને ખબર તો છે.
લેબુજી તમે જો ઘેર. આ જો આ દાંતડી પડી, લઈ
હારો હેડો, હું ઘેર જઉં તાર.
દાંતેડું ના આલું યાર, દાંતેડું ના મળે યાર.
લઈ જવા દો કે યાર, લઈ જવા દો ને તમે.
લે દો કે યાર, મારે નહીં.
હેડો તમે ઘેર હવે.
એટલે એને હું છોડું જ નહીં આજ દી, પણ કાલે મારે એને.
હેડો તમે.
ના ના, તમે હેડો ઘેર હેડો.
હા પણ હવે ઘેર હેડો. અને
પણ તમે યાર એક ગુનો બહુ કર્યો યાર, મારા પાસે દાંતેડું નતું લેવા ના દીધું યાર.
દાંતેડું ના લેવાય કોઈનું. હાલો તમારી લાકડી
હા મને શું કર્યું હવે, નાસ્તી છે તું માર્યો એને.
જબર મારે.
તમે નહીં જોયું?
એમ તો અમે સોડા ના, પણ આ તો પછી સોડા બિયા આવે.
બારી બારી ચોક જાય તો મારે એવું તો છે.
પટાઈ નાખો જો તમે ના આવ્યો તો આચું ગળાની સોગન લે.
તમારો શેઠ ચોઈ ગયો? તમારો શેઠ, તમારો શેઠ ચોઈ ગયો?
તમારે શેઠ થઈ જશે શેઠ.
અમાર શેઠ ભડી કે અમાર ડેરી પગાર લેવા જાવ હું કીધા માં એક આંગલી જોઈ પેલા નોમ પડીને જતો રહ્યો.
માઈક આંગલી હે શેઠ ની.
લેડો ઘેર આવે.
લેડો આપણે ઘેર.
રૂમ કરતું રૂમ કર દઉં ખાલી.
એ હારું.
મેટર બેટર થાય ફોન કરું તો આઈ જાજો પા.
હા હા.